કોણ છે તું?
હલો, હાલતી ના થાવ. હલો, ગોલતી ના હાલતી ના થાવ કહું છું. હલો.
અરે અરે, કોઈ ઉભા રહો, કોઈ તો ઉભા રહો. છોડ મારો હાથ, મને જવા દો. છોડ, છોડ મારો હાથ, જવા દો.
એ દેવલ, નખરા નહીં સમજી અને સાંભળ થોડી. જા, તેની તારા બાપને કહેજે કે આવતી અખાત્રીજે જાલિમસિંહ જાન લઈને આવશે અને એના શોભતા સામૈયાની તૈયારી કરે. શું? જા.
દીકરી, મને તો સમજણ પડતી નથી કે હવે શું કરવું.
બાપુ, હું જાલમસંગને નહીં જ પરણું, પછી ભલે જે થવાનું હોય તે થાય.
ના ના, આપણે કાંઈ મોતને નોતરા નથી દેવા. અને નણંદબા, હવે તો જલમસંગની નજર તમારી પર પડી ચૂકી છે અને એની